અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરના ડીપી રોડ પર આવેલ ધુણાઈ માતાજી મંદિર પાસેના રોડ ઉપર ચાલતી ભૂગર્ભ ગટર લાઇનની કામગીરીને લઈને છેલ્લા ઘણા સમયથી રાહદારીઓ અને વાહન ચાલકો હાલાકી ભોગવી રહ્યા છે. તો ધીમી ગતિથી ચાલતી કામગીરી બાદ સમયસર ખાડાઓ પૂરવામાં ન આવતા અકસ્માતો સર્જાતા હોવાની ઘટનાઓ પ્રકાશમાં આવતી હોય છે. ત્યારે આજરોજ સવારે વિદ્યાર્થીથી ભરેલી એક સ્કૂલ વાન આ ખાડામાં ઉતરી પડતા સ્કૂલ વાનને અકસ્માત નડ્યો હતો. આ ઘટના થતાં વાનમાં સવાર પાંચ જેટલા વિદ્યાર્થીઓ સમય સૂચકતા વાપરી નીચે ઉતરી પડતા મોટી જાનહાની ટળવા પામી હતી. ત્યારે આ ઘટનાને પગલે ઘટના સ્થળે દોડી આવેલા સ્થાનિકોમાં પણ રોષ જોવા મળી આવ્યો હતો. તો ખાડામાં ઉતરી પડેલી સ્કૂલ વાનને ક્રેનની મદદથી બહાર કાઢવાની ફરજ પડી હતી. તો સત્વરે આ મહાકાય ખાડાઓને પૂરવામાં તથા રોડનું કામ સત્વરે પૂરું કરવામાં આવે તેવી સ્થાનિકો દ્વારા માંગ ઉઠવા પામી હતી. અમિત ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.